સંતના શેડામાં પાટણ આયા, સંતના શેડામાં પાટણ આયા, પાટણ પીરોનો વાહો એ માં.
રશ્મિ.
રિયો, હું સધી માતા છું ભાઈ.
જય
ઓળિયા પંચવાળો હવને મારા સધીના રામ રામ છે ભાઈ. મારા આશીર્વાદ માનજો.
મામા.
હું સધી માતા છું ભાઈ.
બાપો.
બગાડો જાગરિયા.
એ એ એ
હવને હારું, હવને હારું.
જય જય માં. બાપુ બાપુ.
યો જયંતિભાઈ, હારું કહેવાથી કે હારું થતું જયંતિભાઈ, બધી માતાઓ હારું હારું કરશે. કાલ હવાર થતું રહેશે. પણ હારું કરવા માટે મજૂરી કરવી પડે છે. આ મજૂરી વગર મન ન બંધાય.
જય હો માં, જય હો, જય હો, જય હો, જય હો.
સધી માતા છું ભાઈ.
ક્ષમા દેવી.
હું મજૂરી કરું, દવરાની દરગાહમાં લેખ લખાવું એવું મારું સધીનું કેવું છે. અમે તો ભાઈ આસ્થાનો દેવ છીએ ભાઈ, ભમનાનો દેવ છીએ.
ખરું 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 ખરું
જયંતિભાઈ મોને હૃદયથી મોને એટલે હું પહોંચું છું એવું મારું સધુન કેવું છે.
ખરું ખરું
હમ.
હું જગતમાં હોળ વનની સુંદરી બનું, પણ જો તમારે નાભીની માતા હોય અને મને પગે લાગે તો હું માતા થયા વગર રહેતી નથી.
નહીં.
હું કુવાસીના કુકવાનું દેવ છું. હું સધી માતા ભાઈ.
ખમા.
મને કુવાસી જો કદી મારા પારા અને હાથ જોડે તો જયંતિભાઈ હું માતા થયા વગર રહેતી
ખરું ખરું
ખરું ને? હું સધી જવું એટલે એમાં કોઈ મેઘ ના હોય.
હા. ભાઈ ભાઈ. હા હા.
ક્ષમા દેવી.
માતા મેહોર કરતો, મેહોર પતકવાળાની માતા છું. અમે
એ મારી સધી એ મારી સધી માના મઢડે હો રાજ સોનાની તો ચડાવજો.
ગયો
માડી
ઋષિભાઈ, જયંતિભાઈ, મારા ભક્તો, હું મેહોલની માતા બરોબર ને?
માડી માડી મારે પીવું તો સબ પીવો. તાપ નીકળે જાય એટલે પાણી વાટું રાખજો પાણી.
મેં હોય એક વખત મેં મોહેલ ગવડાયેલું, હે મારા સધીના કોઈ હમ ના ખાય એવું મારે સધીને કહેવું છે ભાઈ.
સાચું મારી, સાચું માં તારી વાત.
હે પણ કુંવાસીને કોઈ બેનને દીકરો ના હોય તો હું સધી માતા દીકરો આલે વગર રહેતી નથી.
જય જય જય.
ભાઈ વસંત મેલડી
માં માં હા
અને ભાઈ લોકો મારા દીકરો નથી, ભાઈ દીકરો તો હું નહીં આલું.
સાચું.
તારો દીકરો લેવો તો સધીના ભારત જજે બધા જગડ્યો
માં માં
હારું ને હારું બધા તો આ જગતમાં આવું કે છે.
એ જો
જગદીભાઈ, હું દોલનમાં બેઠા મને 50 વર્ષ 60 વર્ષ થયા, ખરું ને?
હા નવ
પાંચ લેતા આવજો.
પણ કોઈને લીલો નખ ના ઉતરવા
નમાવનારી.
સ પડ્યું?
દઉં, મારું સજુની કેવું છે
હા, લેતા આવો પછી.
મારી
કે આ સુધીમાં અભિમાન કરવાથી આ રોમની ગાદી છે ભાઈ.
હા માં
રામ જબરો છે, હું જબરી નથી.
નહીં
નહીં.
હું કહેતા હરી વેગા.
સાચું.
પણ જગદીભાઈ, હું દોલનમાં બેઠી આ દુનિયામાં મેં 50 દીકરા આલ્યા છે, 50 દીકરા આલ્યા છે એવું મારું સજુન કેવું છે.
સાચું.
તમારા ગામમાં મેં સધીના એક નહીં બે દીકરા આલ્યા છે. બધા
હા બાપુ બાપુ.
આ સધીને દીકરા મેં આલ્યા છે, એક નહીં બે.
જયંતિ માસ્તરની વાત આપણા જયંતિ માસ્તર.
મેં સધી કીધું એટલે જંતી આ નોરતું આઠમનું છે, પણ આવતા પહેલા નોરતો તને બે દીકરા ના તો મારું નામ સધી નહીં. વધારે હારું મજા એવું મારું સધુની કેવું છે.
એ જો
હમ.
હું સધી માતા દેવાની ગણો, અર્જુન ભાઈચંદની ગણો કે હું સગન મગનની ભાઈચંદની દેવી માતા છું.
ખરું ખરું.
હે મારા મોંડવા હતા એવું મારું સજુન કેવું છે. હું સતી જ બેઠા હાઈટ ભાઈ એકદમ મારે એક રમેણ તૂટતી નથી.
નહીં બાકી હે
જગદીભાઈ, મારે એક રમેણ ખાલી ના જાય એવું મારું સજુની કેવું છે.
ના જાય
આ સતીના મોંડવા જાજા કંકુના
બાકી હે.
ખમામાં.
આ મારો જ મોંડવો છે, એમાં કોઈ ફરક નથી.
સાચું. નહીં.
એ વખત દેવાની વારો હતી ભાઈ.
હા.
સાચું માડી.
હે તીકમ દેવા રણછોડ તું
સાચું.
હા.
રણછોડ વખતે માતા ખોવાઈ ગઈ.
ઓ માં,
હે, રણછોડ વગર માતા ખોવાઈ ગઈ.
છોકરા કમાતા છે, રમેણ ચાલુ થશે, રમેણ ચાલુ થશે.
હે, આપણે દસમી આવતી દસમી
હે,
એ નહીં,
એ ભાઈની વાત છે.
પછી.
પેલા છોકરા આપે એની વાત કરું, જયંતિભાઈ ની.
હે
છોકરા આલ્યા છે, રમેણ બાકી છે, હજી તો પતિ નહીં.
ભાઈ, તો જેની જેની શ્રદ્ધા તો હવનમાં માની ગયું ભાઈ. એક વાણિયાનો હોનાને પાટ આવી.
એ તો એ ભાઈ બોલ્યો તો જો, એ દોણોદરા બોલ્યો તો કે મારો રમેણ બાકી છે, એટલે હું યાદ કરાયો માં.
એટલે હરી હરી કરવાના.
હવે એ તો એની શ્રદ્ધાની વાત છે ભાઈ.
એ દોણોદરામાં બોલ્યો તો એટલે મેં યાદ કરાયું.
હા.
વાત જોવાની એક વખત ભાઈ મણિયાને, જયંતિભાઈ,
બરાબર. એમાં
માં માં.
મણિયાને વખત હોનાને પાટ બતાવી,
હા માં.
હોનાની પાટ કાઢી અને વાણિયું આવીને 500 રૂપિયા મૂકીને જતો રહ્યો. હે મહાન એ તો જે છે એની શ્રદ્ધા,
હા માં.
સાચી વાત હે.
ખરું ને?
પણ એ તો એ દાડે દોણોદરામાં કહેતો હતો કે મારે રમેણ બાકી, આપણે ગયા તા નતું કીધું, એટલે મેં તો યાદ કરાયું માં.
એક કિલો હોનું લીધું અને મૂક્યો 500 રૂપિયા. હા માં, હવે તમે જજો લોકડાઉન ગોજારીએ, જો ફાટક છે,
બાપો. હા.
એક ફાટક છે, શિવમ ફાર્મ છે, એ મારું સધીનું બતાવેલું છે. 15 વીઘાનું ફાર્મ બતાવ્યું, 500 રૂપિયા મૂકીને જતો રહ્યો. દેવા ભાઈ, એ જેની શ્રદ્ધા અમે આસ્થાનો દેવ છે, ભાવનાનો દેવ છે.
જેવું જેવી ભાવના યાર.
બધા
જય હો.
હવના મારા આશીર્વાદ, હવનો
બાપુ.
બસ એ જ જો માં,
હારું મજા, એવું
ખમામાં.
સારું ને મજા જ
મારું સધીનું કેવું છે ભાઈ.
બાપુ.
વિશ્વાસ મારી.
હા, આશીર્વાદ હવના
જય માં.
પીવો.
આશીર્વાદ છે.
ખમામાં.
હા, કરમથી ટુકડા રાજો,
હું પીવું, તમે પીવો. ના ના, પીવો, હું પીવું.
હા.
પાપથી અઘરા રાજો, એટલા જતા હારું હારું.
સારું.
આ બચ્ચા
એ હા, સધીનો મંડપ હોનાના હોળે ઉગાડશે, એ મારું સધીને કેવું છે.
ના, બાકી છે, લો. લો. આપણી લઈ લે બિલ. ઉભા રહો, પેલા એમને આપી દેજો.
હા, બસ આવો આવો.
ભોણા ભાઈ નું છે.
હા, ના, આપણા છોકરા.